પાટણ જિલ્લાના હારીજના ઉધોગપતિએ જરૂરિયાતમંદ પરિવારોમાં રાશન કીટનું વિતરણ કરી જન્મદિવસની અનોખી ઉજવણી કરી. વરસાદી માહોલમાં અમૃતપુરા વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારોમાં સો જેટલી કરિયાણા કીટનું વિતરણ કર્યું. શહેરમાં મેઘમહેરને પગલે અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણા કીટનું વિતરણ કરી જન્મદિવસ ઉજવ્યો હતો. જલિયાણ ગ્રુપના હોનર તરીકે સેવાના કાર્યોમાં પોતાનો સહયોગ આપનાર મિતેશભાઈ ઠક્કરે પોતાનો ઓગણપચાસમાં જન્મદિવસ નિમિત્તે ચોમાસાની ઋતુમાં અવિરત મેઘમહેરને પગલે અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાના કીટનું વિતરણ કરી પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. હારીજ પંથકમાં જરૂરિયાતમંદ પરિવારોની સાથે હર હંમેશ પડખે ઊભા રહી સેવાના કાર્યો સાથે સંકળાયેલા પરિવારે ગૌશાળામાં ગાયોની સેવા માટે દાન પુણ્ય, બીમાર લોકોની મદદરૂપ થવા સહિત અંબાજી પગપાળા દર્શનાર્થે જતા પદયાત્રીઓની સેવામાં છેલ્લા દસ વર્ષથી અવિરત જલિયાણ સેવા કેમ્પમાં ભોજનના મુખ્ય દાતા તરીકે મિતેશકુમાર પરશુરામભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ પરિવાર તરફથી બે લાખ એકાવન હજારનું માતબર દાન અર્પણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા તથા આગામી દિવસોમાં સોમનાથ નગર, ભીલવાસ, રાવળવાસ, ટેકરા, ધુણિયા સહિતના વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોમાં રાશન કીટનું વિતરણ કરવામાં આવશે. આમ સેવાકીય પ્રવૃત્તિ કરતા મિતેશભાઈને શહેરીજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. Report by Vinod Thakar, Patan, Harij.